ગીર સોમનાથના collector દિગ્વિજયસિંહ જાડેજા પર ભાજપના પૂર્વ સાંસદ dinu bogha સોલંકીએ ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા છે અને તેમણે સીબીઆઈ અને ACBની તપાસની પણ માંગણી કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Bharatiya Janata party એક લાંબા સમયથી ગુજરાતમાં રાજ કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ dinu bogha સોલંકીએ ગીર સોમનાથના collector દિગ્વિજયસિંહ જાડેજા પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા છે અને આરોપ લગાવતા તે ત્યાં સુધી કહે છે કે આ collector પર સીબીઆઈ અને ACBની તપાસ કરવામાં આવે અને dinu bogha સોલંકી ત્યાં નથી અટકતા, તે વધુ આગળ કહે છે કે આ collector જો તેમના ગેરકાયદે દબાણ હોય તો તે પાડી દે, તેના માટે તે તૈયાર છે અને તે રાજ્યની સરકારને પણ તપાસ માટે વિનંતી કરે છે.
આ અધિકારીએ, અધિકારીમાં સમજો કે નહીં કોણ? આણે ગઈકાલે બધામાં મોકલ્યું કાઢ્યો કે દીદુ ઝૂકી જાય. તારી 7 પેઢી આવે ને, 7 પેઢી આ નહીં ઝૂકે. હું મારું જીવન નછાવર કરતો, જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત ન કરી દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું લડાઈમાં રહેવા. મને ખબર છે કે તું 2, 4, 5 મહિનામાં, 6 મહિનામાં રિટાયર થઈ ગયા, એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં. તને પૂછવું હોય તો પૂછી લેજે આ કોડીનારના કડેલને શાસ્ત્રીને, સુપ્રીમ કોર્ટ સુધી અમે છોડ્યો નતો. અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે, તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે એમ? મારું જેટલું પણ ગેરકાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ એટલે મારે બધું કાયદેસર થાય, મારા છોકરાઓને પછી શાંતિ. પાડી નાખ, જેટલું હોય એટલું કાઢી નાખ. મારા બાપાએ મને ખૂબ આપ્યું છે, મારે તને કેવું છે. પણ હું તને કંઈક પ્રશ્નો પૂછવા માંગુ છું આ જાહેર મંચમાંથી. હું ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે મારા મુદ્દાઓનું તમે ધ્યાનથી અમારી સાર્વજનિક રજૂઆતના રૂપમાં લઈ અને આ ઉચ્ચ અધિકારી ઉપર સીબીઆઈ કક્ષાની ACBની તપાસ મુકાવવા અમારી હાર્દિક વિનંતી છે. અમારા મુદ્દાઓ ખોટા હોય તો એમને જે પણ કાયદાથી થતું હોય ભલે અમારી પર કરે, પણ અમારા મુદ્દાઓની તપાસ ગુજરાત સરકાર કરાવે એવી વિનંતી છે.
હવે આ ભાઈના જેટલા ભ્રષ્ટાચારના, આ જિલ્લાને લૂંટવાના જેટલા ભાઈએ કારનામા કર્યા છે, એની હું જાહેર મંચ ઉપરથી ગુજરાત સરકાર પાસે હું માંગુ છું કે આની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અધિકારી જો ભ્રષ્ટાચારમાં રતપ્રત હોય એની સામે અમે તપાસ માંગીએ છીએ. આ સોમનાથ, gir somnath જિલ્લાના collector દિગ્વિજયસિંહ જાડેજા માટે અમે તપાસ માંગીએ છીએ. એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે, મને વાંધો નથી, પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને ચૂંટ્યો છે. મારે ચોક્કસપણે કહેવું છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ. કેમ કે મારી લડાઈ કોઈ સામાન્ય માણસ સાથે નથી. 5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે. અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લાને લૂંટવા માટે. એ લૂંટતા હું રોકાવા માટેનું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનું છું. આ બધાને યોગ્ય લાગે તો મારા ભ્રષ્ટાચાર મુક્તિ આંદોલનમાં આપ બધા પણ જોડાજો. આવનારા દિવસોમાં હું સોમનાથ જિલ્લાને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરવા માટેનું એક આંદોલન ચલાવવાનો છું. અને અત્યારે તો માત્ર ને માત્ર આ જિલ્લા collector ઉપર જ મારું કામ કેન્દ્રિત છે, એની હું વાત કરવા માંગુ છું. વેરાવળમાં તમે જોઈ હશે, ચોપાટી જોઈ છે, દરિયા કિનારે નવી ચોપાટી બની. આ ચોપાટીના કોન્ટ્રાક્ટરે કામ મોડું કર્યું. ચોપાટીમાં કોન્ટ્રાક્ટરે કામ મોડું કર્યું તો એની પેનલ્ટી આવી. પેનલ્ટી એટલે કેટલી? 1 કરોડ રૂપિયાની પેનલ્ટી આવી. આ પેનલ્ટી ક્યાં જમા થાય? ગુજરાત સરકારના ખાતામાં જમા થવી જોઈએ. એના બદલે આ ભાઈએ 60-40 નો ભાગ પાડી લીધો. 60% પોતે રાખ્યા અને 40% કોન્ટ્રાક્ટર. આના પછી આવે છે આપણા જિલ્લામાં કેટલી મોટા ઉદ્યોગ ગૃહો છે. જીએચસીએલ છે, સિદ્ધિ સિમેન્ટ છે, અંબુજા સિમેન્ટ છે. આ બધી સિમેન્ટની અને પથ્થરોની, રેતીની રોયલ્ટીનું જે ફંડ આવે એને ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ કહેવાય. આ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ આ જ્યારથી આ ભાઈ અહીંયા આવ્યા છે ત્યારથી આજ દિવસ સુધીમાં 3 વર્ષના અંદાજિત 30 કરોડ રૂપિયા જેવું મિનરલ ફંડ એને પોતાના લાગતી વળગતી એજન્સીઓ ઊભી કરીને એને મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. એની પણ અમે અહીંયાથી તપાસ માંગીએ છીએ. આ માટે આજ ફંડના અમલીકરણ અધિકારી જે પણ હોય, અમલીકરણ અધિકારી ઉનાના પ્રાંત હોય કે પછી સોમનાથ જિલ્લા હિસાબનીશ એક મહિલા અધિકારી હોય, આ બધાને ડરાવી ધમકાવીને આ અધિકારીએ એમની સહીઓ લઈને મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. અને એને પુરવાર કરવા માટે હું એમને પડકાર ફેંકીને કહું છું કે મારી સામે કોર્ટમાં આવે, આના મારી પાસે જે આધાર પુરાવા છે ને એ હું કોર્ટમાં રજૂ કરવાનો છું. કોર્ટમાં આ જ અધિકારીની કચેરીમાં પુરવઠા વિભાગમાં કામ કરતો, આ જ અધિકારીના સમગ્ર જિલ્લાના વહીવટદાર તરીકે કામ કરતો જામલો દર મહિને 15 લાખ લેવી, 15 લાખ જેવી રકમ કેમાંથી આપે છે ખબર છે? સસ્તા અનાજ ની દુકાનો વાળા પાસેથી, મધ્યાહન ભોજનના યોજનાના અનાજમાંથી અને આંગણવાડી યોજનામાંથી, કે જે ગરીબોના મોઢે અનાજ જાય છે, ગરીબોના મોઢે અનાજ સરકાર અને આપણા નરેન્દ્રભાઈ મોદી ગરીબોને મફત રેશન આપે છે, એ રેશનના કાળા કારોબાર કરવાની છૂટ આપીને એમાંથી પણ મહિને 15 લાખ રૂપિયા લે છે. ગરીબોના મોઢે જતા કોળિયામાંથી ખાનારો માણસ કેવો હોય ને એ પ્રજાએ વિચારવાનું છે. gir somnath જિલ્લાની અંદર દરિયા કિનારા ઉપર ચાલતે જેટલા પણ કામો હોય એમાં સુત્રાપાડા જેટી હોય, વેરાવળ જેટી હોય, માઢવાડ જેટી હોય, આ બધા કોન્ટ્રાક્ટર પાસેથી આ પોતે રૂપિયા 3-3 લાખ જેવો મહિને હપ્તો લે છે. gir somnath જિલ્લાના જેટલા બી ક્રશર પ્લાન્ટ છે, ભરડિયાઓ છે, મારે પોતાને પણ એક છે, આ બેઠો રવિ મારી પાસે, સોગંદનામું મને કરી દેવું પડશે. એને પણ એને મહિને એક પ્લાન્ટ દીઠ આ બધા ક્રશરો વાળાએ એક એક પ્લાન્ટ દીઠ મહિને 1.5-1.5 લાખ રૂપિયા આ જિલ્લા અધિકારીને આપે છે.
હવે જોઈએ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ dinu bogha સોલંકીએ જે પ્રકારના આરોપ લગાવ્યા છે ત્યારબાદ સરકાર આ મામલે કોઈ તપાસના આદેશ આપે છે કે નથી આપતા. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.